જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
કનકાઈ માતની.
HAR GHAR BAROT સંકલ્પ યાત્રા આજે જ્યારે અમરેલી શહેરમાં પ્રવેશી ત્યારે મને જગદીશભાઈ ત્રિવેદીની વાત યાદ આવી. આપને થશે કે જગદીશભાઈ ત્રિવેદી કેમ યાદ આવે? કારણ અમરેલી એટલે તો છ અક્ષરનું નામ રમેશ પારેખની જન્મભૂમિ. અમરેલી એટલે તો લાઠીના દરબાર સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ કલાપીનું રજવાડું. અમરેલી એટલે તો ગુજરાતના પ્રથમ મુખ્ય પ્રધાન ડૉક્ટર જીવરાજ મહેતાનું વતન. અમરેલી એટલે તો સમર્થ વાર્તાકાર, લોક સાહિત્યકાર કાનજીભાઈ ભૂટાભાઈ બારોટની જન્મભૂમિ. અમે આ બધાને પણ આ બ્લોગના માધ્યમથી એની પણ વાત કરવાના જ છીએ. પણ આજે મને પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદીની વાત એટલા માટે યાદ આવી કે અમારે જ્યારે બારોટ સમાજ ટ્રસ્ટ અમરેલીએ અમરેલીમાં છાત્રાલય બનાવવાનું નક્કી કર્યું ત્યારે જગદીશભાઈ ત્રિવેદીએ કહ્યું કે તમે જો આ બોર્ડિંગને આપના જ સમર્થ લોક સાહિત્યકાર કાનજીભાઈ ભૂટાભાઈ બારોટનું નામ આપો તો હું આ બોર્ડિંગને રૂપિયા પચીસ લાખનું અનુદાન આપીશ. સમાજ ટ્રસ્ટ અમરેલીએ આ વાતનો સહર્ષ સ્વીકાર કર્યો અને જગદીશભાઈ ત્રિવેદીના રૂપિયા પચીસ લાખના અનુદાનથી બારોટ સમાજ ટ્રસ્ટ અમરેલી દ્વારા છાત્રાલયના નિર્માણ કાર્ય શરૂ થયું. આ નિર્માણ કાર્ય અત્યારે પણ ચાલુ જ છે. તેથી આ બોર્ડિંગના નિર્માણ કાર્યને જોવા માટે અમે ગયા ત્યારે મારી સાથે અમારા વેવાઈ શ્રી ઘનશ્યામભાઈ રામભાઈ દુદાણી, બારોટ સમાજ ટ્રસ્ટ અમરેલીના પ્રમુખ નારાયણભાઈ લખરી અને આ છાત્રાલયમાં જેનું સવિશેષ યોગદાન છે એવા અમૃતભાઈ સોંદરા તેમજ હાજર રહ્યા. તેમજ અમારા કુટુંબી શ્રી ચંદુભાઈ પાલનપુરા કે જેઓને આજે તેમના યજમાનના ઘરે હવન હોવાથી તેઓ આ સંકલ્પ યાત્રામાં શરૂઆતમાં જોડાઈ શક્યા નહોતા અને જેને ત્યાં આવતીકાલે અમારું રાત્રિ રોકાણ છે, એ પણ આ ટ્રસ્ટના કારોબારી સભ્ય છે.
હું જ્યારે આ બોર્ડિંગનું નિર્માણ કાર્ય જોતો હતો ત્યારે મને વિચાર આવ્યો કે આ છાત્રાલયને કાનજીભાઈ ભૂટાભાઈ બારોટનું નામ આપી અને આટલું મોટું યોગદાન આપવું એ માત્ર જગદીશભાઈ ત્રિવેદીની ફરજ નથી. આ બોર્ડિંગના કાર્યને પૂરું કરવું એ માત્ર બારોટ સમાજની ફરજ નથી, પરંતુ તમામ અમરેલીવાસીની, અમરેલી જિલ્લાના તમામ વ્યક્તિઓની આ ફરજ છે. તો આ સંકલ્પ યાત્રાના માધ્યમથી હું તમામ અમરેલીવાસીઓને, કે જે માત્ર અમરેલીમાં વસતા હોય એ જ નહીં, પરંતુ અમદાવાદ, વડોદરા, સુરત જેવા મહાનગરોમાં વસતા હોય કે વિદેશમાં વસતા હોય એવા તમામ અમરેલીવાસીઓ આજે આ સંકલ્પ કરે કે આ બોર્ડિંગનું નિર્માણ કાર્ય વહેલી તકે પૂર્ણ થાય એ માટે અમે સહયોગ આપશું. અને અત્યાર સુધીમાં અમરેલીમાં બારોટ સમાજ સિવાય કઈ કઈ વ્યક્તિઓએ આ નિર્માણ કાર્યમાં સહયોગ આપ્યો છે એ પણ મને કોમેન્ટ કરીને જણાવશો, અને હવે પછી કોણ સહયોગ આપવા માગે છે એ પણ મને કોમેન્ટ કરીને જણાવશો, જેથી આ બ્લોગમાં હું તેમના યોગદાનની પણ નોંધ લઈ શકું. આ છે અમરેલી શહેરની કાનજીભાઈ ભૂટાભાઈ બારોટ બોર્ડિંગની બાંધકામની તસવીરો. આપ જોઈ રહ્યા છો કે જગદીશભાઈ ત્રિવેદીના યોગદાનથી બોર્ડિંગનું મોટાભાગનું કાર્ય પૂરું થઈ ગયું છે અને હવે આ બોર્ડિંગ પૂર્ણતાને આરે છે. ત્યારે અમરેલીવાસીઓને વિનંતી છે કે બધા અમરેલીવાસીઓ થોડો થોડો સાથ સહકાર આપે. માત્ર અમરેલી જિલ્લામાં વસતા જ નહીં, પણ અમરેલીની બહાર વસતા, એટલે કે અમદાવાદ, સુરત કે પરદેશમાં વસતા અમરેલીવાસીઓ પણ જો આમાં યોગદાન આપે તો આ કાર્ય હવે એક જ વર્ષમાં પૂરું થઈ શકે એમ છે. અને મને અમરેલીના મિજાજની ખબર છે, કારણ કે અહીંના જ શાયર કવિ રમેશ પારેખ કહે કે આ અમરેલી શહેર જેવું અમરેલી શહેર, આ અમરેલી શહેર જેવું અમરેલી શહેર, મારી મૂછ વિના સાવ તુચ્છ મને ખમ્મા. આ છે અમરેલીનો મિજાજ. જો અમરેલીના દરેક નાગરિકો આ કાર્યમાં સાથ સહકાર આપશે તો આવતા વર્ષે આ બોર્ડિંગનું કામ પૂરું થઈ જશે અને ત્યારબાદ આમાં સરસ્વતીના પુત્રો એટલે કે બારોટના દીકરા દીકરીઓ સરસ્વતીની આરાધના કરવા માટે, વધુ વિદ્યા મેળવવા માટે ભેગા થવાના છે. એ માટે ફરી ફરીને અમરેલી શહેરને વિનંતી કે આ કાર્યમાં સહયોગ આપે. જય માતાજી.
એટલે એક રૂમમાં ચાર જણા રહી શકે એવો પ્લાન
ને વચ્ચેના કબાટ ને એ બધું આવી જાય.
અને ઉપરના ભાગમાં જે આઠ રૂમનું પ્લાન છે, એના હરિયા બરિયા જોતા જ નહીં. ઈ ઈ કરતા પછી વાર નહીં લાગે. હા, પછી આ આ તો આ રૂમનું તો ક્યાં હોય, બે રૂમ એટલે.
આજના સુવિચારનું, घर में जिस प्रकार से गहनों और अच्छे कपड़ों का थोड़ा बहुत संग्रह रहता है, उसी प्रकार हर घर में साहित्य की एक अलमारी रहना चाहिए। उत्तम साहित्य को पढ़ने सुनने का क्रम भी नियमित रूप से चलते रहना चाहिए। બહુ સરસ સુવિચાર છે, કારણ કે આજના મોબાઈલના યુગમાં આપણે પુસ્તકોનું મહત્વ ભૂલી ગયા છીએ. આજે જ્યારે બોર્ડિંગની છાત્રાલય નિર્માણની વાત આવી છે ત્યારે મારે એ કહેવું જરૂરી છે કે વિદ્યા અભ્યાસ પૂરો થાય પછી પણ આખી જિંદગી આપણે સારા પુસ્તકોના સંગમાં રહેવું જોઈએ અને સારા પુસ્તકોનું વાંચન કરવું જોઈએ. અમારો હર ઘર બારોટ અભિયાનનો હવે પછીનો પ્રયાસ એ છે કે જે કંઈ સારા પુસ્તકો છે એનું હું વિવેચન કરીશ અને એમાં શું વાંચવા જેવું છે, એમાંથી શું સમજવા જેવું છે, એ બધું જાણવા માટે આપની સાથે આ બ્લોગના માધ્યમથી સંવાદ કરીશ અને ચર્ચા કરીશ અને આપ પણ આ પુસ્તકો વાંચો એ માટે મારો પ્રયાસ છે. જો આપને આ બ્લોગ ગમ્યો હોય તો આ બ્લોગને લાઈક કરો, શેર કરો અને આ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી.